ધોરાજીથી વેગડી અને ઉમરકોટ સુધીનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. એક તરફ વિકસિત ગુજરાતના સરકાર નારા લગાવી રહી છે અને સરકાર એવા પણ દાવા કરે છે કે સરકારનો વિકાસ છેવાડાના ગામડાઓ સુધી પહોંચી ગયો છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જોવા મળી રહી છે.
રસ્તા બાબતથી તો આ રસ્તો બધા જોવે જ છે. રસ્તા બાબતથી કે રસ્તામાં કોઈ કારે હાલી હગે એમ જ નથી કોઈ વ્યક્તિ.
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો?
ક્યાંથી એટલે અમારું ગામ ઉમરકોટથી લગાડીને તો ધોરાજી સુધી તો એમ થાય કે હાલીને વહી જાય, ગાડી ધીરે મેકી દે. આમ કનોણા જવું હોય તો એમ થાય કે આ કોઈ રોડમાં કોઈ ઠેકાણું જ નથી કે આ રોડ છે. આનાથી તો કાચો રસ્તો હોય તો આપને એમ થાય કે બે તગારા ટાચ નાખીને રોદો બૂરી દે. હવે આમાં કેમ બૂરે?
દર્દીઓને કેવી હાલાકી થઈ?
દર્દીઓ તો આમાં દર્દીઓની વાત જ પૂછવામાં, ધોરાજી જવું હોય તો દર્દીઓને એમ થાય કે આપણે દવાખાને પહોંચશું કે નહીં પહોંચી, એવી બધી હાલત ખરાબ થઈ ગઈ છે.
રજૂઆત કરી તંત્રને?
રજૂઆત બધાને કરી, આ બધા જોવે છે, રજૂઆતમાં નીકળે છે. રજૂઆત કરવા છતાં તો આ રોડ ન થઈ ગયો હોય અમારા અહીંનો.
વાત છે ધોરાજીથી વેગડી ઉમરકોટ સુધીના રસ્તાની અત્યંત બિસ્માર હાલત અંગે. ગ્રામ્ય વિસ્તારમાંથી ધોરાજી તરફ આવતા લોકોને આ બિસ્માર રસ્તાને કારણે હાલાકી થઈ રહી છે. અહીંથી પસાર થઈ રહેલ લોકોનું કહેવું છે કે રસ્તામાં એટલી હદ સુધી ખાડા પડી ગયા છે કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે એ સમજવું જટિલ બન્યું છે. અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગતિશીલ ગુજરાતના સ્વપ્નને આ રસ્તાઓ રોળવી રહ્યા છે.
રસ્તાની હાલત તો આ તમને ઝીણું કે ભાઈ આ વેગડીથી સહિત આપણે અમરકોટ સુધી રસ્તો હાવ બેકાર છે. ખાડા ખબડા, ડિલિવરીનો કેસ હોય કંઈ તો લઈ જવા માટે બહુ વહમું પડે છે. પ્રાઇવેટ સાધન બંધાવવું પડે, ધીરું આપવું પડે. અને આ કાંકરી ઉડે, મોટરસાઇકલ લઈને જતા હોય, મોટું ફોર વ્હીલ નીકળે તો સાઈડમાં ભરીને દઈને કાંકરી ઉડે તો આપણે પગમાં લાગે.
કેવી હાલાકી કેવી થઈ?
કોઈ હાલાકી બેકાર જ છે. રસ્તો જોવા પ્રમાણે કોઈ હમું જોતું જ નથી. જાજો ટાઈમ થઈ ગયો એને.
અહીંથી પસાર થવામાં રસ્તા પર ખાડાઓમાંથી પસાર થવાથી કમરના દુખાવા અંગેના કેસ વધવા લાગ્યા છે અને રસ્તા પર ઉખડી ગયેલ કાંકરીને કારણે વાહન સ્લીપ થવાના બનાવ પણ બની રહ્યા છે. જાણે આ રસ્તો અકસ્માત ઝોન બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. અહીં અવારનવાર અકસ્માત સર્જાય છે ત્યારે તંત્રના પેટનું પાણી હાલતું નથી, જેથી ચાલકો બિસ્માર રસ્તા પર વાહન ચલાવવા માટે મજબૂર બની રહ્યા છે.
રોડ વિશે મારું એ કહેવાનું છે કે કોઈ અધિકારીઓ કે તંત્ર આની જવાબદારી કેમ લેતા નથી? અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ. દરેક ગામવાળા, ઉમરકોટ, તરવડા, રાયડી, વેગડી, ઈશ્વરિયા, જામકંડોરણા સુધીના દરેક ગામડા. આજે જુનાગઢ જાઓ તમે એટલે જુનાગઢ જિલ્લાની હદ શરૂ થાય તો ટનાટન રોડ આવી જાય છે ઝાલરસરથી. જે કોઈ અધિકારીઓને અમારા રોડની હાલત તો હાવ એકદમ બેકાર થઈ ગઈ છે અત્યારે. એ ગોઠણ ગોઠણના ખાડા થઈ ગયા છે, એટલા બધા થીગડા છે. ધોરાજી જવું હોય કોઈ દર્દીને, કોઈ મહિલાને ડિલિવરીના કેસ તો ખૂબ જ હાલત ખરાબ છે અત્યારે. લગભગ જામકંડોરણાથી ધોરાજી સુધી તો હાવ એકદમ, ત્યાંથી ઝાલરસર સુધી જો જુનાગઢ કોઈ દર્દીને લઈ જવો હોય તો એની હાલત પણ એવી જ છે. ઝાલરસર સુધી ઓનલી ફોર રાજકોટ જિલ્લાની જેટલી હદ છે એટલામાં રસ્તો ખૂબ જ ખરાબ છે.
આમ તો જોઈએ તો સરકારના ગતિશીલ ગુજરાતના સ્વપ્નના આ રસ્તો લીરે લીરા ઉડાડતા હોય એવું લાગી રહ્યું છે. કદાચ સ્થાનિક તંત્રને સરકારની બદનામીમાં વધુ રસ હોય તેમ કહેવામાં જરાય અતિશયોક્તિ ન કહેવાય. ગ્રામ્ય વિસ્તારમાં કોઈપણ દર્દી બીમાર પડે ત્યારે દર્દીઓને શહેરમાં હોસ્પિટલ લઈ જવામાં ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવતો હોય છે. ખાસ કરીને કોઈ મહિલાને પ્રસૂતિ માટે હોસ્પિટલ લઈ જવાની કે કોઈ ઇમરજન્સી દર્દીને હોસ્પિટલ લઈ જવાનો વખત આવે ત્યારે 108 અને અન્ય ઇમરજન્સી વાહન પણ સમયસર પહોંચી શકતું નથી. વિપુલ ધામેચા, ધોરાજી.
રસ્તા તો આમાં જુઓ તમે, અટાણે કેમેરો ભેરો હોય તો ફોટા પાડી શકો છો. એટલા બધા રોડ રસ્તા ખરાબ છે કે કોઈને ક્યાંય જવાનું મન જ નથી થતું. એમ કે આપણે ક્યાંય જવું હોય ને તો આપણને એમ થાય માંડી વારી. દવાખાનામાં એવું છે કે ક્યાંય જવું હોય તો એમ થાય કે ત્યાં પૂછશું ત્યાં તો આપણે રહેવું કે હાડેક આવી જાય, શું થાય? આટલા બધા રસ્તા ખરાબ.
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો ખરાબ?
અમારે ઉમરકોટથી ધોરાજી અમારે તો સાહેબ રોજ જવાનું હોય તો અટાણે કોઈ રિક્ષાયું વાળા ન આવે, એમ કે ખાડા ને ખબડા ને ભાડું ડબલ લે અમારી આગળથી, કારણ કે રસ્તા તો એટલા બધા ખરાબ છે એટલે ભાડાના હિસાબે પબ્લિકને બધી તકલીફ પડે છે એમ.
દર્દીઓની શું હાલત છે? દર્દીઓ
દર્દીની તો એને આ વાત કરી એમ કે એને ન પૂછો વાત, એવડી બધી દર્દીની હાલાકી ખરાબ છે એમ.
રથવાળું.
રથમાં શું થયું હતું હમણાં?
રથમાં આપણે રથ રોદા આવ્યા ને એટલા બધા ખાડાવાળા રસ્તા, તો રથના ઓલા પાઇપ હોય ને એ તૂટી ગયા, રસ્તામાં રોદા લાગી લાગી
શેનો શેનો રથ હતો?
કેનો રથ આવ્યો હતો?
મોદી સાહેબનો.
પછી શું થયું?
પછી એ રથને અમે અહીંયા વેલ્ડિંગ વાળા અમારે નાના ગામમાં તો હોય નહીં, પછી પેટી લઈ આવ્યા અને એ બધું વેલ્ડિંગ કરાવ્યું ને એવું બધું કરાવ્યું ને પછી પાછું અમે અહીંથી વિદાય કરી.
રથ તૂટવાનું કારણ શું હતું?
આ રસ્તો ખરાબ એને હિસાબે સાહેબ.